હેલો દોસ્તો, કેમ છો? સ્વાગત છે આપણે નવા વિડીયોમાં. તો આજે આપણે ગણિત સબ્જેક્ટ છે એની વાત કરીશું, કેમ કે ગણિત સબ્જેક્ટ છે એ બધાને અત્યારે પ્રોબ્લેમ છે કે કેવી રીતના કરવો જોઈએ, શું કરવું જોઈએ અને કેટલું વાંચવું જોઈએ અને કેટલો સમય આપવો જોઈએ દરરોજ દરરોજનો, બરાબર? એની આપણે સંપૂર્ણ વાત કરીશું આ વિડીયોમાં, એટલે તમને બધું ખ્યાલ આવી જશે. અને ગણિત એક એવું સબ્જેક્ટ છે કે તમે એને વારંવાર તમે કરશો ત્યારે તમને આવડશે, બરાબર? પ્રેક્ટિસ કરવી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે ગણિતને કેવી રીતના ડિવાઈડ કરીએ આખા દિવસમાં એની વાત કરીશું, તો વિડીયો લાસ્ટ સુધી બન્યા રહેજો તો તમને બધી ખ્યાલ આવી જશે. તો ચલો વિડીયો શરૂ કરીએ. જો ગણિત સબ્જેક્ટ કરો છો તો બરાબર, તો પ્રેક્ટિસ માટે રાખવાની એક બુક, જો મારી જોડે એક પ્રેક્ટિસ માટે બુક છે, તો એક પ્રેક્ટિસ માટે રાખી છે અને એક છે જેમાંથી તૈયારી કરું છું અને આ છે PYQ માટે, બરાબર? તો આપણે ત્રણેય વસ્તુ જોડે લઈને ચાલવાનું, એટલે એમાં શું કે આપણે ખ્યાલ આવે કયો સબ્જેક્ટ કરવાનો છે. તો શરૂઆત આપણે કોઈ એક ચેપ્ટર કરીએ, બરાબર? તો કેવી રીતના કરવાનું, જો સમજાવો એવી રીતે તમને ખ્યાલ આવે કે હા, આવી રીતના તૈયારી કરવી જોઈએ તો આપણે જરૂરથી માર્ક્સ આવશે. હવે એક્ઝામ્પલ આપણે એક વસ્તુ સમજીએ કે વારંવાર આપણે પ્રશ્નો પૂછાતા હોય એ ચેપ્ટર લઈએ તો આપણે શું ખ્યાલ આવે કે હા, આવી રીતના તૈયારી કરવી જોઈએ. એક જ મિનિટ હું તમને થોડું સમજાવી દઉં તો એ પ્રમાણે તમે તૈયારી કરી શકો છો, બરાબર? તો આપણે કદાચ નફો ખોટ લઈએ, બરાબર, કાં તો ટકાવારીનું ચેપ્ટર લઈએ, તો આ બંનેમાંથી સારા વધારે માર્ક્સ આવતા હોય એ ચેપ્ટર આપણે લઈએ. તો વારંવાર પૂછાય એવું ચેપ્ટર છે ટકાવારી, બરાબર, 348. તો ટકાવારીમાં કેવું હોય કે વારંવાર પૂછાતું ચેપ્ટર છે અને વધારે વેઇટેજ છે, 2-3 પ્રશ્નો ટકાવારીના હોય જ. હવે સિમ્પલ એક વસ્તુ યાદ રાખો કે કોઈક પરીક્ષામાં જીગાને 800 માર્ક્સ આવે છે અને એમાંથી 800 માર્ક્સનું પેપર છે, એમાંથી 600 માર્ક્સ આવે છે, અને તો જીગાને કેટલા ટકા માર્ક્સ થાય, માર્ક્સ આપી દીધા છે એના ઉપર ટકા શોધવાના છે, બરાબર? તો આપણે સિમ્પલ છે કે ત્રિરાશિ મૂકી અને આપણે એ શોધી શકીએ. તો આપણે કરી દીધું આવી રીતે ત્રિરાશિ મૂકી અને આમ કરી અને ગણી દીધું તો આપણે 75% મળી ગઈ. તો આ વસ્તુ આપણે ખ્યાલ આવી ગઈ કે હા, આ ચોપડીમાંથી આ ટકાવારીનું ચેપ્ટર આપણે આ બુકમાંથી કર્યું છે તો આપણને આવડી જશે. પછી એમ જોવાનું કે આ જ વસ્તુ એક્ઝામમાં કેવી રીતે પૂછાય છે અને આ જ વસ્તુ બીજા કોઈ બુકમાં, બીજી કોઈ પ્રકાશનમાં આવી રીતનો કોઈ પૂછાય છે ક્વેશ્ચન, એ રીતના જોવાનું, બરાબર? તો આપણે જોઈએ, મારી જોડે આ યુવાની બુક છે બીજી, બરાબર? તો આ તૈયારી કરવા માટે છે અને આ યુવાની બુક છે પ્રેક્ટિસ કરવા, બરાબર, બીજી પ્રકાશન. તો હવે આ પ્રકાશનમાં હું ચેક કરીશ કે આવો કોઈ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય છે તો જ આપણને આવડવું જોઈએ. પછી આમાં થાય કેવું કે આપણે તૈયારી અત્યારે કરતા હોય છે, બરાબર છે, અત્યારે આપણે ઘરે બેઠા હોય તો આપણને એક્ઝામ્પલ સોલ્વ કરતા આવડી જાય છે, દાખલો કમ્પ્લીટ આવડી જાય છે, કારણ કે પણ જ્યારે એક્ઝામમાં બેઠા હોય છે ત્યારે આપણને એ આવડતું નથી હોતું. એનું રીઝન એ જ છે કે મેન વસ્તુ એ છે કે આપણને ઘરે આવડતું હોય છે, પણ આપણે એક જ બુકમાંથી કર્યું હોય છે અને બીજું કોઈ પીડીએફ, કોઈ બીજી બુકમાંથી આપણે એક્ઝામ્પલ સોલ્વ નથી કરતા. અને પેપરમાં પૂછાય છે સેમ રીતના, રીત પણ એ જ હોય છે, પણ આપણને એ ખ્યાલ નથી હોતો કે આપણે કેવી રીતના તૈયારી કરવી જોઈએ, બરાબર? અને કેવી રીતના એ એક્ઝામ્પલ સોલ્વ કરવું જોઈએ એ આઈડિયા નથી આવતો કે હા, આ જ મેથડ યુઝ કરવાની છે, આ જ પેટર્ન છે એમ એ આઈડિયા નથી આવતો. એના કારણે કેમ કે આપણે બીજી કોઈ બુક યુઝ કરતા નથી, એના કારણે આપણે આ બધા ડખા થાય છે. એટલા માટે બને ત્યાં સુધી બીજું પણ યુઝ કરવાનું એમ, એટલે આપણને ખ્યાલ આવે. તો આપણે જોઈએ આમાં કોઈ એક્ઝામ્પલ છે કે નહીં એવી રીતના, તો આપણે ખ્યાલ આવશે. ટકાવારીનું 11.1 ચેપ્ટર, બરાબર? તો 11.1 ચેપ્ટરમાં ટકાવારીનો કોઈ ક્વેશ્ચન આવે છે? જો આમાં સીધી સીધા છે, બધા અગાઉ પરીક્ષામાં પૂછાયેલા એ પ્રમાણે છે. અને આપણે જોઈશું કે સેલ્ફ પ્રેક્ટિસમાં કેવા છે, બરાબર? આમાં બધા પૂછાયેલા પ્રશ્નો પણ આપેલા છે એટલા માટે, અને સેલ્ફ પ્રેક્ટિસમાં પણ અલગ રીતના હોય છે. આમાં કેવી રીતનું હોય છે? હા, આમાં પણ છે, પણ આમાં ગ્રામમાં પૂછાયેલું છે. 36 ગ્રામ એ 2.4 કિલોગ્રામના કેટલા ટકા થાય છે? જો એવી રીતના બધા ક્વેશ્ચનો આરામથી પૂછેલા છે, બરાબર? તો આ 36 ગુણ્યા 2.24 એટલે 24, 10 ગુણ્યા 100, એવી રીતના તમે તમારી રીતે કરી શકો છો, બરાબર? એટલે આ રીતનું સિમ્પલ તમે આમ ગુણાકાર કરવા જાઓ તો સીધું સીધું આવડી જાય એવું જ હોય છે કે આપણે જેટલા હોય એટલા એ પ્રમાણે આપણે મૂકી દઈએ તો 2.4ના કિલોગ્રામના એના ગ્રામમાં ફેરવી અને એનો જવાબ આપણે લઈ શકીએ છીએ, તો 1.5% આવી જાય. તો સિમ્પલ એક વસ્તુ છે કે તમે ટકામાં ફેરવવાના કોઈ ક્વેશ્ચનો પૂછાય, પછી એ માર્ક્સ હોય, એક્ઝામના માર્ક્સ હોય, કે પછી આવી રીતે ગ્રામના કિલોગ્રામ હોય, પછી કિલોમીટરના મીટર હોય, મીટરના કિલોમીટર હોય, બરાબર? કોઈ બી એકમ લઈ શકે છે, બરાબર? તો આ રીતના બધી રીતે તમે એક્ઝામ્પલ સોલ્વ કરો છો તો આપણને આઈડિયા આવો હોવો જોઈએ કે હા, આ રીતની પેટર્ન હોય છે, બરાબર? તો એક આ વાત થઈ. પછી બીજી એક વાત છે કે નફો ખોટ. નફો ખોટ વારંવાર પૂછાતો હોય છે, બરાબર? નફો ખોટ પછી દુકાનદારને, વેપારી હોય એ કોઈ લેવા આવતું હોય એનો પૂછાઈ શકે છે. પછી કોઈ કંપનીનો પૂછાઈ શકે છે કે આટલો નફો આ વર્ષે થયો, આવતા વર્ષે આટલો નફો થાય તો કેટલી ખોટ જાય, બરાબર? તો એ બધું આ રીતના પેટર્ન પ્રમાણે પૂછાતું હોય છે. એટલે સિમ્પલ તમારે ધ્યાન શું રાખવાનું? હવે ટકાવારી આપણે જોઈ લીધું કે આમાં જે તૈયારી કરીએ છીએ એ બુક, બરાબર, અને પ્રેક્ટિસ માટે બુક. હવે પીવાયક્યુ લેવાની, તો પીવાયક્યુમાં જોવાનું કે આવો કોઈ પ્રશ્ન પૂછાયો છે અગાઉની પરીક્ષામાં, તો આપણે ચેક કરવાનું કે અગાઉની પરીક્ષામાં, જેમ કે આપણે ક્લાસ 1 2 નહીં જોઈએ, વળી ક્લાસ 1 2 થોડું ડીપ થઈ જશે, આપણે એસટીઆઈ કાં તો ડીવાયએસઓ જોઈ લઈએ, બરાબર? કેમ કે સુપર ક્લાસ 3માં આવે અને એવું પેટર્ન પ્રમાણે આપણે વાંધો 470, બરાબર? તો એ પ્રમાણે એ જોઈ લેવાનું કે હવે કોઈ ક્વેશ્ચન એવું પૂછાયો છે અગાઉની પરીક્ષામાં, એટલે આપણને ખ્યાલ આવી જાય.
પેપર એમાં જોઈએ કે કેવી રીતનું પૂછાયું છે. આમાં બધા ક્વેશ્ચનો આવી જાય છે, કવર થઈ જાય છે, એટલે વાંધો આવતો નથી. જો ત્રિકોણનો પૂછાયો છે, પછી વિદ્યાર્થી, પછી ક્ષેત્ર પૂછાયું છે, આ પૂછાયું છે ટકાવારીનું. આપેલા તમામ વર્ષોમાં મધ્યમ ઉદ્યોગ કરેલ નફાની ટકાવારી સરેરાશ આશરે કેટલી હશે? તો આ છે એ ડેટા ઇન્ટરપ્રિટેશનનો પ્રશ્ન છે, જેમાં આલેખ આપેલું છે, બરાબર? અને એ આલેખ ઉપરથી પ્રશ્નનો જવાબ આલેલા છે. તો આ જે ડેટા ઇન્ટરપ્રિટેશન છે એ ખાસ કરી દેજો, કેમ કે એ જે છે ડેટા આપેલો છે એના ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. એવા 5 ક્વેશ્ચનો પૂછાશે એક સાથે, બરાબર? તો એ પાંચે પાંચમાં અલગ અલગ રીતે હશે. અમુકમાં ગુણોત્તર મધ્યક હશે, અમુકમાં ઉંમર સંબંધિત હશે, અમુકમાં નફો ખોટ હશે અને અમુકમાં ટકાવારી હશે, બરાબર? આ ચારે પાંચ ચેપ્ટર છે કોમન છે ડેટા ઇન્ટરપ્રિટેશનમાં, એટલે આ ખાસ કરી દેજો, કેમ કે એ પૂછાય છે, 5 માર્ક્સમાં તો પૂછાશે, બરાબર? તો આમાં આ પેપરમાં કોઈ એવો ટકાવારીનો પ્રશ્ન નથી કે આપણે અત્યારે સમજ્યા હોય અને પૂછાયો, બરાબર? પણ મોસ્ટ ઓફલી ટકાવારી, નફો ખોટ, ઉંમર સંબંધિત દાખલા, બરાબર, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, બરાબર, અને સરેરાશ, એવા બધા પ્રશ્નો વારંવાર આમાં પૂછાતા હોય છે. એટલે એવા ચેપ્ટરો ખાસ કરી દેવાના અને આવી રીતના તૈયારી કરો તો વાંધો આવશે નહીં. પણ એક વસ્તુ યાદ રાખવાનું, કોઈ બી એક ચેપ્ટર કરો છો તો એ ચેપ્ટરના પીવાયક્યુ જોઈ લેવાના અને સેલ્ફ પ્રેક્ટિસ પણ કરી લેવાની, બરાબર? તો આ ખાસ કરી દેવાના અને એમસીક્યુએસ પ્રેક્ટિસ કરશો મેક્સિમમ તો તમને રિઝલ્ટ સારી રીતે મળશે, બાકી રિઝલ્ટ મળશે નહીં. તો આ રીતના મહેનત કરો તો વાંધો ના આવે. અને થોડું સજેશન કરી દઉં તમને. જો આ નીરજ ભરવાડની બુક છે, બહુ સારી બુક છે. અને જો આમાં એક વસ્તુ બતાવેલું છે કે જો નોર્મલ પેટર્ન છે આ, બરાબર? આ પેટર્ન પ્રમાણે નીચે એના એક્સરસાઇઝ એ આપેલી છે, એ પ્રમાણે એક્સરસાઇઝ એ આખી ગણી દેવાની, બરાબર? પછી આ બીજી રીત છે, તો બીજી રીતમાં આ રીત આપેલી છે એની અને એક્સરસાઇઝ બી આપેલી છે, બરાબર? એના બધી એક્સરસાઇઝ ગણી દેવાની, એક એક્ઝામ્પલ છોડવાનું લાગતું નથી મને. અને ગણ્યા પછી છેલ્લે સેલ્ફ પ્રેક્ટિસના પ્રશ્નો આપેલા છે, એ બેસ્ટ છે અને એ કરો એટલે તમારું આ એક ચેપ્ટર છે એ ઘૂઘરા જેવું થઈ જાય અને આગળ વાંધો આવે નહીં. જો સેલ્ફ પ્રેક્ટિસ છે એમાં બધા રીતના અલગ અલગ જેટલી એક્ઝામમાં પૂછાય એ પ્રમાણે આમાં બધા આપેલા છે, બરાબર? અને આ બધા આપણે જાતે ગણવાના સેલ્ફ પ્રેક્ટિસ મહેનતથી, અને આવડે તો ઠીક અને ના આવડે તો પાછળ સોલ્યુશન આપેલું છે ત્યાં જોઈ લેવાના, બરાબર? તો આ સોલ્યુશન છે પાછળ અને આ રીત છે. તો મહેનત એવી રીતે કરો કે સ્માર્ટ વર્ક કરવાનું. એક આપણે પીવાયક્યુ માટે એક બુક રાખવાની અને એક છે આપણે પ્રેક્ટિસ કરવા માટે રાખવાની. એટલે કદાચ આપણે તૈયારી કરીએ છીએ એવું બેઠું તો બેઠું નહીં પૂછાય, પણ આપણે એક્ઝામમાં કેવી રીતના પૂછાય છે એ ખ્યાલ આવે એટલા માટે, બરાબર? નહીં તો આપણે આ રીતના તૈયારી કરી હોય અને આપણને એક્ઝામમાં જાઓ અને એક્ઝામ્પલ ખબર ના પડે તો શું કરવાનું, એટલા માટે, બરાબર? આ રીતના કરીએ, બરાબર, તો વાંધો ના આવે. આની લિંક, આની લિંક અને આ મંગાવી તો જરૂર નથી, આની તો કોઈ બી પીડીએફમાંથી કરી દો, વાંધો નહીં. પણ આ બંનેની લિંક આપણે નીચે વિડીયોના લિંકમાં મૂકી દઈશું, બરાબર? ત્યાંથી તમારે પરચેસ કરવી હોય તો પરચેસ કરી શકો છો. આ બુક છે એ 599 છે, પણ એમેઝોન ઉપર થોડું ડિસ્કાઉન્ટ ચાલે છે તો કદાચ મળી જશે સસ્તામાં. અને આ પણ 610 બતાવે છે, પણ હોય છે ઓછા ભાવની, એટલે વાંધો આવશે નહીં, બરાબર? તો આ રીતના તમે તમારી તૈયારી મજબૂત કરી શકો છો. ગણિત છે એ દરરોજ દરરોજ કરવાની જરૂર છે, કેમ કે પ્રેક્ટિસનો સબ્જેક્ટ છે એ, અને એક દિવસ તમે મૂકી દેશો તો નહીં આવડે, અને અઠવાડિયું મૂકી દીધું તો તમે ભૂલી જશો કે ગણિત કયો સબ્જેક્ટ હતો, શું હતું એમ. તો દરરોજનું એને 3 કલાક કે 2 કલાક મેથ્સને આપવાના, બરાબર? મેથ્સને 2 કલાક તો જોઈએ જ મેક્સિમમ, પણ 3 કલાક આપો તો તમારા માર્ક્સ સારા આવશે, બરાબર? તો સારા માર્ક્સ લાવવા માટે 3 કલાક દરરોજના આપવાના. રિઝનિંગ પણ એવું સબ્જેક્ટ છે, પણ રિઝનિંગ તો આવડી જાય, નોર્મલી હોય છે બધું, બરાબર? અંદરથી જવાબ આપવાના છે, પણ મેથ્સ આપણે મગજથી જવાબ આપવાના હોય છે અને યાદ રાખવાની હોય છે બધી રીતની પેટર્ન. તો શોર્ટકટ ટ્રીક સાથે તમે પોતાની મહેનત છે એ વધારી શકો છો, બરાબર? અને આ કોમ્પિટેટિવ એક્ઝામ છે એમાં લેન્ધી મેથ્સ આવડતું, મને જ્યારે હું તૈયારી શરૂઆત કરી ત્યારે મને મેથ્સ આવડતું એવું નહોતું કે નહોતું આવડતું, પણ મને કયું મેથ્સ આવડતું, જેમ કે લાંબા રીતે ગણવાનું હોય કોઈ બી વસ્તુ, ધારો કે એક્સ આ કરીને ગણવાનું હોય, બરાબર? એવી બધી રીતો લેન્ધી રીતે આવડતું હતું. પણ જ્યારે મેં મેથ્સ શીખ્યો, પછી ક્લાસ લીધા, ઓનલાઈન ક્લાસ લીધા હતા મેં, તો ત્યારે ખબર પડી કે ખરેખર મેથ્સ આપણે જે રીતે ગણે છે એ રીતે ગણવાનું નથી હોતું. આ કોમ્પિટિટિવ એક્ઝામ છે, સ્પર્ધાત્મક પરીક્ષામાં તમે તૈયારી કરવા આવો છો તો એનું મેથ્સ અલગ હોય છે, એનું મેથ્સનું લેવલ અલગ હોય છે, અને એ મેથ્સ આપણે વિધિન સેકન્ડોમાં જવાબ આપવાના હોય છે, આપણી જોડે ટાઈમ નથી હોતો, એટલા માટે એ શોર્ટકટ ટ્રીક પણ જરૂરી હોય છે. એટલે જેટલા પણ સેલ્ફ તૈયારી કરો છો તો તમારે જો કદાચ ગણિત કાચું છે તો તમે કોઈના ક્લાસ લઈ લો, બરાબર? અને એક મેથ્સ છે પાકું કરી દો, કેમ કે મેથ્સ વેઇટેજ વધારે છે અને મેથ્સ વગર આ વખતે ઉદ્ધાર નથી, એટલે મેથ્સ રિઝનિંગ કરવું ખાસ જરૂરી છે. જેને ડર લાગતો હતો, પહેલાં કેવું હતું કે વાંચવાવાળા સબ્જેક્ટ જેમ ઇતિહાસ, ભૂગોળ, કલ્ચર, બંધારણ એ બધું બધાનું પાકું હતું, જીકે, બરાબર? પણ અત્યારે મેથ્સનું વેટેજ વધારે છે, એટલે મેથ્સ કરવું જરૂરી છે, બરાબર? એટલે કોઈના ક્લાસ લઈ લો તો તમને સારાથી આવે છે. અને એમ સમજતા હશો કે આપણે મેથ્સમાં 40% લાવી દઈશું અને પછી પાર્ટ બીમાં ખેંચી લઈશું, પણ એવું નહીં થાય. જેટલું બને એટલું પાર્ટ એમાં ખેંચશો એટલા તમારા વધારે માર્ક્સ આવશે અને મેરિટમાં આવશે. 40%નું ટાર્ગેટ ના રાખતા, બને ત્યાં સુધી વધારે માર્ક્સ લાવો, મેરિટમાં નામ આવે એવી રીતના પ્રેક્ટિસ કરજો તો વાંધો ના આવે. બાકી 40%નું વિચારતા હશો તો તમે મેરિટમાં પણ નહીં આવો, બરાબર? એટલે બધા અત્યારે મહેનત કરતા જ હોય છે અને મેથ્સની બધાએ પ્રેક્ટિસ કરી છે અને બધા અત્યારે ક્લાસ લઈને બેઠા છે. તો આપણે ઝીરોથી ચાલુ કરતા હોય તો ઝીરોથી પણ મહેનત ચાલુ કરી દેજો. મેથ્સની ના કરી હોય તો હજુ ટાઈમ છે 1-1.5 મહિના જેટલો, તો મેથ્સ કવર થઈ જાય. બાકી બધા સબ્જેક્ટ થઈ ગયા હોય તો વાંધો નહીં, પણ મેથ્સ ખાસ કરજો, બરાબર? મેથ્સ રીઝનિંગ તો આ રીતના દરરોજ દરરોજ 3-3 કલાક, 4-4 કલાક આપો મેથ્સને તો થઈ જશે, ઇનફ છે. અને કોઈ બી ડાઉટ હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો આજ માટે આટલું રાખીએ અને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.